વડીયાના ખાખરીયા નજીક ઢળતી સંધ્યાએ એસટી બસ પલટી મારી ગયેલી હતી. 15 જેટલા ઇજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે દવાખાને ખસેડવામાં આવેલા હતા. સલામત સવારી એસટી અમારીએ અકસ્માત સર્જેલો હતો. વડીયાના ખાખરીયા નજીક ઢળતી સંધ્યાએ એસટી બસે પલટી મારી દીધેલી હતી. ખાખરીયા રેલવે સ્ટેશન પાસેની ગોળાઈમાં એસટી બસ પલટી ગયેલી હતી. વડિયા સુરતની એસટી બસે પલટી મારેલી હતી. એસટી બસ પલટી જતા 15 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ થયેલી હતી. એસટી બસ ડ્રાઈવરને ઈજાઓ થતા જૂનાગઢ ખસેડવામાં આવેલ છે. વડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઈજાગ્રસ્તોની સારવાર કરવામાં આવેલી હતી. બનાવની જાણ થતાં જ મામલતદાર અને પોલીસ ઘટના સ્થળે પહોંચેલા હતા.